પ્રભારી મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલની અધ્યક્ષતામાં જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સમીક્ષા બેઠક યોજાઈ. પ્રભારી મંત્રીશ્રીએ જાહેર ઇમારતો, બ્રિજ અને માર્ગોની મરામત બાબતે પદાધિકારીઓ, અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજી. મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે મિશન રોડ પરના બ્રિજની સ્થળ તપાસ કરી બ્રિજની સ્થિતિનું નિરીક્ષણ કર્યું. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ નાગરિકોની સલામતી, સુવિધા અને કામગીરીમાં પારદર્શિતા સુનિશ્ચિત કરવા માટે રાજ્યના મંત્રીશ્રીઓ દ્વારા જિલ્લા કક્ષાએ જઈને જાત નિરીક્ષણ થકી વિવિધ કામગીરીની સમીક્ષા બેઠક કરવામાં આવી, જેને ધ્યાને લઈ આજે આરોગ્ય મંત્રી અને ખેડા જિલ્લાના પ્રભારી મંત્રી ઋષિકેશભાઈ પટેલ જિલ્લાના મુલાકાત લઈ કલેક્ટર કચેરી ખાતે મહત્વના વિવિધ મુદ્દા ઉપર વિસ્તારથી સમીક્ષા કરી હતી. પ્રભારી મંત્રીશ્રીએ મુખ્યમંત્રીશ્રીના દિશા નિર્દેશો મુજબ ખાસ કરી જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે, સ્ટેટ હાઈવે, પંચાયત હસ્તકના માર્ગો તથા સિંચાઈ વિભાગના માર્ગો ઉપર વરસાદી સિઝન દરમિયાન થયેલ ધોવાણ નુકસાન બાદ દુરસ્તીકરણની કામગીરી અંગે જિલ્લા કલેક્ટરશ્રીની ઉપસ્થિતિમાં સમીક્ષા કરી હતી. પ્રભારી મંત્રીશ્રીએ જિલ્લાના અમલીકરણ અધિકારીશ્રીઓ પાસેથી વિવિધ માર્ગો પર આવેલા બ્રિજની સ્ટેબિલિટી, સ્થળ તપાસ, તેમાંથી પરિવહન માટે પ્રતિબંધ કરેલ બ્રિજની કામગીરીની વિગતવાર માહિતી મેળવી હતી. તેમણે જરૂરી રિપેરિંગ, મેન્ટેનન્સ અને યોગ્ય ડાયવર્ઝન દ્વારા વાહન વ્યવહાર સતત જળવાઈ રહ્યા તેવા આયોજન માટે માર્ગદર્શન આપ્યું હતું. જિલ્લામાં સામાન્ય નાગરિકોને કોઈ તકલીફ ન થાય, સેવાઓ સતત ઉપલબ્ધ રહે તે ઉપર ખાસ ભાર મૂક્યો હતો. પ્રભારી મંત્રીએ જણાવ્યું હતું કે શહેર જિલ્લાના તમામ બ્રિજોના ટેકનિકલ ટેસ્ટિંગની જરૂરિયાત હોય તો સત્વરે કરાવી લેવા તેમજ સ્ટ્રક્ચરલ ભાગોના મેજર રિપેરિંગ હોય તત્કાલ મરામત કરવાની સૂચના આપી. જો કોઈ બ્રિજ બંધ કરવાની જરૂરિયાત હોય તો સત્વરે બંધ કરવા તેમજ જે તે વિભાગના હસ્તકના બ્રિજોની રિપેરિંગ અંગેની ચોક્કસ એસઓપી બનાવવાની સૂચના આપી હતી. આ ઉપરાંત સમયાંતરે બ્રિજોની ચકાસણી કરવા પણ સૂચના આપી હતી. વધુમાં વરસાદ પાણી નિકાલ, જાહેર મિલકતોના બાંધકામ અને વીજળી કલરની સ્થિતિની ચકાસણી, રોડ રસ્તા રિપેરિંગ કરતી વખતે ધ્યાનમાં લેવા જેવી ટેકનિકલ બાબતો, સ્વચ્છતા જેવા મહત્વના વિષયો પર કામગીરી કરવા જણાવ્યું હતું. ખાસ કરી લોકોમાં સ્વચ્છતાને સ્વભાવ બનાવવાની દિશામાં પ્રયાસ કરી મહત્તમ જનભાગીદારી વધારવા અપીલ કરી હતી. આ અવસરે પ્રભારી મંત્રીશ્રીએ નડિયાદ શહેરના મિશન રોડ પરના બ્રિજની સ્થળ તપાસ કરી બ્રિજની સ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું અને સંબંધિત અધિકારીઓને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવે મંત્રીશ્રીના સૂચનો પર ત્વરિત આયોજન કરી કામગીરી કરવા ખાતરી આપી હતી. આ પ્રસંગે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મહત્વના વિભાગો દ્વારા પ્રેઝન્ટેશન રજૂ કરીને કરવામાં આવેલ કામગીરીનો મંત્રીશ્રી ચિત્તાર આપ્યો હતો. ઉલ્લેખનીય છે કે ખેડા જિલ્લામાં કુલ ચારસો છ બ્રિજની સ્થળ તપાસ કરવામાં આવી હતી. આ બેઠકમાં ધારાસભ્ય સર્વશ્રી પંકજભાઈ દેસાઈ, શ્રી અર્જુનસિંહ ચૌહાણ, કલ્પેશભાઈ પરમાર, સંજયસિંહ મહિડા, યોગેન્દ્રસિંહ પરમાર, રાજેશભાઈ ઝાલા, મનપા કમિશનર શ્રી જીએચ સોલંકી, પોલીસ અધિક્ષક શ્રી રાજેશ ગઢિયા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી જયંત કિશોર, નિવાસી અધિક કલેક્ટર શ્રી જેબી દેસાઈ, અગ્રણી શ્રી નયનાબેન પટેલ સહિત વહીવટી તંત્રના તમામ મુખ્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
પ્રભારી તરીકે ખેડા જિલ્લાની.
મુલાકાત અવારનવાર લેતો હોઉં છું. આ વખતે પણ ખેડા જિલ્લાની મુલાકાત હયાત ચોમાસાના કારણે પડેલી મુશ્કેલીઓ અથવા તો પાણી ભરાવાનો વિષય છે, અથવા તો રોડો તૂટવાના ખાડાઓ, અથવા તો જે હાલ હયાત ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ક્યાંક વરસાદના કારણે ક્યાંક મુશ્કેલી લાગતો હોય તો એક મોટો મોટો એનો સર્વેક્ષણ થઈ જાય, અને સર્વેક્ષણ તો વિભાગે કરી લીધું છે, પરંતુ એ બાબતની ચર્ચા હતી. આમ મોટા ભાગે ચોમાસાને અનુલક્ષી અને આખી આજની મિટિંગ હતી.
ડેવલપમેન્ટને લઈને બી.
ગૌરવનો વિષય છે, આણંદ નગર મહાનગરપાલિકા હતી, આદરણીય ભૂપેન્દ્રભાઈએ કરમસદ આણંદ નગર મહાનગરપાલિકા ડિક્લેર કરી છે. લોકોની લાગણી હતી, ઘણા બધા અમારા ધારાસભ્યો, સંસદ સભ્ય અને સાથે સાથે કેટલાક સામાજિક આગેવાનો રજૂઆત કરી હતી. એના અનુસંધાને કરમસદ આણંદ નગર મહાનગરપાલિકા આદરણીય ભૂપેન્દ્રભાઈએ ડિક્લેર કરી છે. અને આ બે મહાનગરપાલિકા બનતા એનો વિકાસનો વ્યાપ, આમ પણ જે આઉટસ્કર્ટ વિસ્તાર હતા, જે બહારના વિસ્તારો હતા, લગભગ નગરપાલિકા અને એની બહુ ફેરફાર અથવા તો બહુ દૂર નહોતા, એવા તમામ વિસ્તારોને જોડી અને એક બૃહદ મહાનગરપાલિકા બનાવવાનું આયોજન કર્યું, જેના કારણે વિકાસની ગતિ પણ વધશે, આવતી નાણાંની ગ્રાન્ટો પણ એને મહાનગરપાલિકાને વધારે મળે. એટલે સ્વાભાવિક જે આપણી જૂની આઠ મહાનગરપાલિકાઓ હતી એને નવ વધી છે, એટલે લગભગ સત્તર જેવી મહાનગરપાલિકાઓથી જે અર્બન વિકાસ છે, અર્બન ડેવલપમેન્ટ લગભગ પચાસ ટકા જેટલો રેશિયો અત્યારે ગ્રામીણના અર્બનનો થઈ ગયો છે. એટલે અર્બન વિસ્તાર પણ રાજ્ય માટે એટલો જ મહત્ત્વનો છે. અને આ મહાનગરપાલિકાઓ દ્વારા જે આ વસ્તીનો વ્યાપ વધારે છે, મહાનગરપાલિકા અને આઉટસ્કર્ટનો વિસ્તાર જોડી અને આ નગરપાલિકાઓ બનાવવાનો આદરણીય ભૂપેન્દ્રભાઈનો નિર્ણય ખૂબ જ સરાહનીય.